તો શું તમને ગુજરાત રાજ્યમાં કશું જ સારું નથી દેખાતું?
મને ગુજરાત રાજ્યમાં બધું જ સારું દેખાય છે, પણ એ બધું જ સારું મોદી કે ભાજપના કારણે નથી, પબ્લિકની મહેનતના કારણે છે.
ઓકે ઓકે.
મોદી અને ભાજપ એવું માને છે કે એમના કારણે બધું સારું છે. દેશમાં અંગ્રેજો જ્યારે આવ્યા સૌથી પહેલા દેશના ઇતિહાસમાં, એ દેશના કોઈ રાજ્યમાં નથી ગયા, સુરતમાં આવ્યા હતા. પહેલી કોઠી સુરતમાં સ્થાપી. ગુજરાત ત્યારથી સમૃદ્ધ છે. અને ગુજરાત સમૃદ્ધ ન હોત, ગુજરાત મજબૂત ન હોત તો અંગ્રેજો શું આયા કઈ છાણા વીણવા આવ્યા હતા?
હમ
જતા ને ઉત્તર પ્રદેશમાં, બિહારમાં કે બીજા કોઈ રાજ્યોમાં. નરેન્દ્ર મોદીના આપણા બધાના જન્મ પહેલા અંગ્રેજો જ્યારે આવ્યા ને ત્યારે સુરતમાં આવ્યા હતા, ત્યારથી સમૃદ્ધ હતું. શિવાજી મહારાજ સુરત આવેલા લશ્કર લઈને, ત્યારથી ગુજરાત સમૃદ્ધ છે. આ લોથલના લોથલા ભૂરખી છે અમદાવાદ, ત્યાં હડપ્પાની સંસ્કૃતિ હતી. આજથી કેટલા વર્ષો પહેલા તો કલ્ચર સંસ્કૃતિ આપણા ગુજરાતમાં હતી. કચ્છમાં ધોળાવીરાની સંસ્કૃતિ હતી. ગુજરાત આજથી બે હજાર વર્ષ પહેલાથી સમૃદ્ધ છે, સક્ષમ છે. અહીંયા કલ્ચરલ છે, અહીં કલ્ચર છે. નરેન્દ્ર મોદી ભાજપને એવું કેમ લાગે છે કે એના કારણે જ બધું સારું છે?
હમ.
ધોળાવીરા અને હડપ્પાની સંસ્કૃતિ કેટલા વર્ષો જૂની છે, ત્યારે સિવિલાઇઝેશન હતું, પેલું ટાઉન પ્લાનિંગ હતું. એ તો બતાવીએ છીએ ને દુનિયા આખીને આપણે ધોળાવીરાનું અને હડપ્પાનું ટાઉન પ્લાનિંગ બતાવીએ છીએ કે અહીંયા ટાઉન આજથી પંદરસો બે હજાર વર્ષ પહેલા જે ગુજરાતમાં ટાઉન પ્લાનિંગ હતું, જે ગુજરાતમાં ખુલ્લી ગટરો હતી, બાથરૂમો હતા, જે ગુજરાતમાં અંગ્રેજો સૌથી પહેલા આવ્યા, એ ગુજરાતને મોદીએ સફળ બનાવ્યું. તો બાકીના લોકોએ શું છાણા વીણ્યા? પબ્લિકે કંઈ કામ ધંધો નથી કર્યો?